આજ રોજ પશ્ચિમ કચ્છ વિભાગ પોલીસ અધિક્ષક શ્રીની કચેરી સમક્ષ ધરણા યોજવામાં આવેલા છે. જે ધરણા ડુમરા ખાતે એક ઇરફાન સુમરા નામના યુવાનનું એક હત્યાનો બનાવ બન્યો હતો, જેનામાં આજથી 2 મહિના પહેલા 11/7ના તેને ઢોર માર મારવામાં આવ્યો હતો અને એનું 17/7ના મરણ થયું હતું. જેના એની કાયદેસરની દરેક કોઠારા ખાતે ફરિયાદ પણ નોંધાયેલી છે અને જે ઇરફાન મરણ જતા પહેલા તેને 6 જેટલા ઇસમોના નામ ખુદ પોતાના મોઢે આપેલા છે. એ દરેક વિરુદ્ધ ફરિયાદ નોંધવા છતાં આજે 5 જેટલા જ આરોપીઓની ધરપકડ થયેલ છે. તેનામાં એક આરોપીને રીતસરનું પોલીસ જાણે છાવરી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે 2 મહિના જેટલો સમય થઈ ગયો હોય, એક હત્યા થઈ ગઈ હોય અને એના આરોપીની જો ધરપકડ ન થતી હોય તો આ ગંભીર બાબત છે પોલીસ માટે. આજે અમે 2 દિવસ ત્યાં એમનો નાનો ભાઈ સલીમ અહીંયા ધરણા ઉપર બેસેલ છે. આજે કચ્છ હિતરક્ષક સુન્ની સમિતિના દરેક આગેવાનો અબ્દુલભાઈ રાયમા અને તેઓ સાથે અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જોડાયા છીએ અને સર્વે સમાજના લોકો પણ અહીંયા જોડાઈ અને આ જેના દ્વારા આ હત્યાનો અંજામ આપવામાં આવ્યો છે તેમની ધરપકડ થાય એવી માંગ સાથે બેઠેલા છીએ. ફરિયાદમાં જે 6 નામો છે તેનામાં એક નામ પૈકી જે વ્યક્તિ આજે પણ ધરપકડથી દૂર છે તેની ધરપકડ કરવામાં આવે એવી માંગ છે. જો આ માંગ પોલીસ દ્વારા સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં આ મુદ્દે જલદ આંદોલનો પણ થશે અને ભૂખ હડતાલ પણ થશે એવી ચોક્કસ ચીમકી આજે અમે આવેદનપત્ર આપી અને એસપી સાહેબને આપેલ છે.
આજે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અગાઉ 11/7ના ડુમરાની અંદર એક મારામારીનો બનાવ બને છે અને 12/7ના ફરિયાદમાં જે મરણ જનાર છે, ફરિયાદી પોતે ખુદ ફરિયાદ લખાવીને 6 આરોપીના નામ આપ્યા છે. એનામાં અત્યારે એફઆઈઆર પર થયેલ છે અને 17 તારીખના એ માણસની ડેથ થઈ જાય છે. ત્યારથી કરીને આજ સુધી 302માં લગભગ 5 આરોપીની ધરપકડ થઈ છે. એક આરોપીની હજી ધરપકડ નથી થઈ. એના સારું કરીને એના ઇરફાનના ભાઈ નાનાભાઈ અહીંયા આપણે ધરણા ઉપર બેઠા છે. એની સાથે અમે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સાથે મળી અને આજે અમે આવેદન પત્ર આપી અને રજૂઆત કરી છે અને સાહેબે અમને બાંયધરી આપી છે કે અમે તાત્કાલિક એની ધરપકડ કરશું. જો આની ધરપકડ ન થઈ તો અમે બધે ધરણા ઉપર પણ બેસશું અને જરૂર પડશે તો ભૂખ હડતાલ પર કરશું.